આજરોજ ૮/૪/૨૦૨૪ સોમવારના ઈન્ડિયા ગઠબંધન વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયારની કોમ્યુનિટી હોલમાં આપ સાથે પરિચય બેઠક યોજાઈ. આપ સંયુક્ત રીતે જશપાલસિંહ પઢીયારને સહયોગ આપી જંગી બહુમતીથી જીતાડશે. ચૂંટણીલક્ષી રણનીતિ અંગે બેઠકમાં ચર્ચા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, આપના પ્રમુખ અશોક ઓઝા, વિરેન રામી સહિત કોંગ્રેસ આપના કાર્યકરો હાજર રહ્યા હતા.
કોંગ્રેસના લોકસભાના પ્રભારી ચંદ્રકાંતભાઈ ભથ્થુ પણ જ્યારે અહીંયા પધાર્યા હોય ત્યારે એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ છીએ. સાથે જ કોંગ્રેસના એવા યુવા સાહસી જેને કહી શકાય એવા ઋત્વિકભાઈ જોશી પ્રમુખ અહીંયા પધાર્યા છે, ત્યારે એમનું પણ અહીંયા આ મંચ પર હાર્દિક સ્વાગત છે મિત્રો.
દેશમાં ઇન્ડિયન એલાયન્સ મારફતે જે અમારું ગઠબંધન થયું છે તેમાં કોંગ્રેસના ફાળે બરોડાની સીટ આપવામાં આવી છે, જેના ઉમેદવાર છે જસપાલસિંહજી. અમે જ્યાં જ્યાં અમને સીટો મળી છે તે કોંગ્રેસ અમને ભરપૂર ટેકો આપી રહી છે અને અમે પણ આજે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ હવે અલગ નથી, બધા એકત્રિત થઈ અને ભાજપને જે ચીમકી આપવાની છે કે ભાજપને હરાવવાના છે, તેના માટે અમે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક સાથે મળી અને બરોડાથી જસપાલસિંહને સાંસદ બનાવી અને ભાજપને સારી એવી ટક્કર આપીશું એવી બાંહેધરી આપી.
પ્રચાર પ્રસારમાં જવા માટે થઈને અને લોકસભાનું પ્રચારનું રણનીતિ બનાવવા માટે થઈને આજે આમ આદમી પાર્ટીના લોકો સાથે પણ ઇન્ડિયા ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટી સાથેનું ગઠબંધન છે, તો એમને પણ મદદમાં લઈને જે પ્રચાર પ્રસારનો કાર્યક્રમ પ્રચાર કરવા જઈ રહ્યા છે, તો એમને પણ જવાબદારીઓ સોંપીને આગળની રણનીતિ બને અને પ્રચાર પ્રસારની જવાબદારી વિધાનસભા વાઇઝ એમને પણ આપવામાં આવે એ રીતનું પદાધિકારીઓની અહીંયા એક મહત્વની બેઠક મળી છે. વડોદરાની બેઠક માટે ખાસ કરીને જે વડોદરા જિલ્લા અને શહેરના જે પદાધિકારીઓ છે આમ આદમી પાર્ટીના, અને એમાંથી વડોદરા જિલ્લામાં ભરૂચ જે લોકસભા બેઠક છે એનો પણ એક તાલુકો કરજણ આવે, તો ત્યાં અમે કોંગ્રેસ પાર્ટીના લોકો દ્વારા પણ ભરૂચમાં કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ એમની મિટિંગ અગાઉ કરવામાં આવી હતી અને ત્યાં ભરૂચ લોકસભાની જવાબદારી પણ કોંગ્રેસના કાર્યકરો, પદાધિકારીઓ નિભાવી રહ્યા છે. તેવી જ રીતે વડોદરામાં પણ જવાબદારી આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા નિભાવવામાં આવે એટલા માટે થઈને આ બેઠકમાં ચર્ચા કરવા માટેની આ બેઠક મળી છે.
આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા જે રીતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે કોંગ્રેસે જસપાલસિંહજીને ઉતાર્યા છે, ત્યારે જેમ દૂધની અંદર સાંકળ ભરી જાય એમ આજે આમ આદમી પાર્ટી એ કોંગ્રેસની અંદર ભળી અને મીઠાશ પેદા કરવાની છે. કારણ કે આવનારા દિવસોની અંદર જે રીતે આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી છે એને રોકવા માટે માત્ર ને માત્ર એક જ વિકલ્પ હતો અને એની અંદર જ્યારે કોંગ્રેસે પ્રામાણિક, યુવા, નિષ્ઠાવાન જેવા કહી શકાય એક ક્ષત્રિય ઉમેદવારને જ્યારે ટિકિટ આપી છે, ત્યારે મને પાકો વિશ્વાસ છે કે વડોદરા શહેર અને જિલ્લાની જનતા જે છે લોકસભાના જે ઉમેદવારને પસંદ કર્યા છે એને ખૂબે ખૂબા ભરી મત આપી અને જીતાડશે. સાથે સાથે આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારી, કાર્યકર્તા પણ સૌ લોકો આ જસપાલસિંહને અમે ખુલ્લે આમ સપોર્ટ કરીએ છીએ અને જંગી બહુમતી જીતાડવા માટે પ્રયત્ન કરીશું.